મોટા ભાઈ, કેમ છો મિત્રો? મજામાં મજામાં દેશો. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. તો અમે ફાઇનલી તૈયાર થઈ ગયા છીએ ને હવે જવાના છીએ જાનમાં. તો ના જન મળશું. તો હાલો ફટાફટ જવી. હા, એ તો ચશ્મા લેવા ઊભા રહી ગયા.
જય ચશ્મા લેવા હે.
બહુ આઘું જવાનું છે તો પણ ચશ્મા વિના ગાડીમાં કેવરાવે.
આવડા લે કેટલા? ના ના થાય.
હું ત્યારે હા લાગે
તને પણ ફર્સ્ટ ક્લાસ લાગે મને.
એવું લાગે મને બહુ મસ્ત લાગે છે.
હે, મસ્તી ના લાગે.
એને કેવા લાગે?
હા, નીચે હાલ લાગતા હળવા છે. આની શું કિંમત છે?
તો પણ મને કેવા લાગે?
અને આખો વી સરસ. લે લાય લાય, હું જોઈ લઉં. ખરખું છે, સરખું જ કીધું તમને. હાલો રેડી.
તો જો આ ચશ્મા લઈ લીધા હતા.
હવે પછી ચશ્મામાં એવું થાય, શેટા પલે જવું છે અને પછી આંખમાં કાંક પડે, કણા પડે, કોઈને આંખે ન થાય ને આડા ચશ્મા હોય. <laughs> કેમ પણ રતનપુર બોર્ડર પર ગાડી જવાને, રતનપુર કેમ
હાલો, અમે આન તો બાર બાર કે હાલતા થઈ ગયા છે બીજા માર્ગેથી. તમે તું નો નીકળી જતી.
આયા આવી ગયા હરતાનભાઈ પાછા બીજી વખત લગ્નમાં.
આને લઈ લે, એને શોખ જ એટલો છે, એને ઓલા મૂકી દેવાનો
હા, અમારા ભાઈ ઓલા લગ્નમાં બહુ નતા આવ્યા અને આજ તો લઈ જ લીધા આખે આખા. બટેટા મોળો એલા
કાંક ઠેકીને બોલ તો ખરો.
આજ સેલ ફૂલ્યા કુકા બધા બહુ ડિસ્કો કરવાના છે, પણ જોઈ લે.
આ ટકો છે.
એ ટકો નો કહેવાય આમ છે.
વરાજાનો ભાઈ તૈયાર થાય છે,
વરાજન ભાઈ આમ તો પણ કેવા ઘરાણા પહેરી લીધા.
માંગ્યા કે પીળા પીળા થાય છે.
એ માંગ્યા હોય તો ભલે, ઘરના હોય તો ભલે, લગ્નમાં સારા જ લાગે. આ બધું બકાલું રેડી રેડી જો મસ્ત થઈ ગયા.
ક્યાં ગયા? અનાજ ઘણા એ બોલ, ક્યાં ગયો?
વટાણા
સાડા પાંચે માન માન
આ ભાઈ તો ઇનશર્ટ મારીને જ આમ જો.
આપણે કીટ ત્યાં જ રહેવાનું.
કાંઈ કામ નથી આટલું બધું બધા આમ જો આ બધા બકાલું મળે છે ને આ તો ઇનશર્ટ મારીને રખડે છે ને.
આપણે બધાની ધ્યાન જ રાખવાની.
એ બાબા મોળવા જ મંડો, હું હાથમાં લઈને બેઠા? સાકુ નથી? અરે પણ આ પડી સાકુ જો. હાલો મંડો મોળવા. હા, એક
ઝડપી મળો કઈ.
એક ડોલ તો ભરી છે.
દૂધીનું કામ ચાલુ છે.
હલવો બનાવવાના છો હે જૈનભાઈ? ઘીમાં
ઘીમાં કે તેલ?
એક સાઈડ
સ્યા જઈ ખાઈ. હાલે
સાઈડમાં વ્યા જાઓ તમે.
ગુડી ખડી કઈ બેન ચાલ થાળી લઈ લે. એને એકને થાદ આવી ઊભા રહી છે. એટલે તે ને.
સાઈડમાં રહી જાઓ. તમે ઓલી.